તો મિત્રો, આપણે હું તમને કહેતો હતો ને કે આપણી શીંગ ઊભી છે. જુઓ, મસ્તની શીંગ છે ને 2-3 વીઘાની છે. તો આજે આપણે થોડીક શીંગ ખેંચવાની છે અને ઓળા કરવાના છે, બાફવાની છે, એવું બધું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો આ શેઠે છે ને મિત્રો, ભીંડો છે, મસ્તનો ભીંડો છે. ભીંડો કોને કોને ભાવે કોમેન્ટ કરજો. અને ખાવો હોય તો વાડી આવી જજો, જેટલો ખાવો એટલો ઉતારી લેવાનો. તમે જુઓ ભીંડો, શીંગ તો જુઓ તમે મિત્રો, બહુ મોટી શીંગું થઈ ગઈ છે. તો ખાવો હોય તો વાડી આવી જજો અને તમને ગમે એટલો લઈ લેવાનો. જુઓ તમે, આ બધા છોડવા છે ને ભીંડાના છે, શેઢે નાખેલા, ખાવાવાળું નથી અત્યારે. જો તમે નજર પગે ને ત્યાં સુધી ભીંડાની હાર છે આખી. તો આપણે સ્પેશિયલ ઓર્ગોનિક ભીંડો છે આ, આમાં કોઈ જાતનું કંઈ કેમિકલ કે દવા નાખેલી નથી. ખાવો હોય તો કોમેન્ટમાં મેસેજ કરજો. અને આપણી શીંગ છે મિત્રો, જુઓ તમે, છે શીંગ. તમને છોડવો ખેંચીને પણ દેખાડું ફાલ કેવો છે. બહુ ફાલ નથી પણ ખવાય એવી છે મસ્તની. હજી થોડીક ઊભી રાખવાની છે. જો મિત્રો, આવો કંઈક ફાલ છે. ફાલ કેવો છે કોમેન્ટ કરજો જરીક. અને જુઓ તમે, બધી શીંગ છે મિત્રો. હવે.